બનાસકાંઠા ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠા ખાતે સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત શ્રી મદન મોહનદાસજી બાપુનું નિધન થયું છે. મહત્વનું છે કે 115 વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. આવતીકાલે સવારે 7થી 9 કલાક સુધી તેમના પાર્થિવ દેહને જો વાત કરીએ તો ભક્તજનોના દર્શન માટે રાખવામાં આવશે. શ્રી મદન મોહનદાસ બાપુ ખૂબ જ લોકપ્રિય ધાર્મિક જગ્યા, જો વાત કરીએ તો ગોળીબાર હનુમાનદાસજી મંદિરના વર્ષોથી તેઓ મહંત હતા. તો સૌરાષ્ટ્રમાં ખૂબ જ બહોળો ભક્ત સમુદાય ધરાવતા તેઓ મદન મોહનદાસજી બાપુનું નિધન થયું છે. ભાવનગરના સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત શ્રી મદન મોહનદાસજી બાપુનું નિધન થયું છે. તો સમગ્ર Bhavnagar શહેર અને પંથકમાં અને ભક્તજનોમાં શોકની લાગણી જોવા મળી રહી છે. 115 વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. આવતીકાલે સવારે 7થી 9 કલાક સુધી તેમના પાર્થિવ દેહને ભક્તજનોના દર્શન માટે રાખવામાં આવશે. તો ભાવનગરના સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત શ્રી મદન મોહનદાસજી બાપુનું નિધન થયું છે. 115 વર્ષની વયે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. સમગ્ર Bhavnagar શહેર અને પંથકમાં શોકની લાગણી જોવા મળી રહી છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.